આ નામની ઉદ્ઘોષણા થાય છે એ ઝડપથી કથા મંચ પર પધારશે. ડિસ્ટ્રિક્ટ જજ સન્માનીય રમેશભાઈ પંચાલ કથા મંચ પર પધારે તેવી વિનંતી છે. ડૉક્ટર બાલકૃષ્ણ દવેને પણ વિનંતી કરું. હાર્દિકભાઈ મહેતા, કૃતિકાબેન પટેલ કરમસદ, અક્ષયગીરી ગોસ્વામી બોરસદ, અરવિંદભાઈ પંચાલ અમદાવાદ, તરલિકાબેન પટેલ પરિવાર, નિમેશભાઈ પટેલ, રત્નાબેન પટેલ, પંકજભાઈ ઈશ્વરભાઈ પટેલ પરિવાર, બીઓબી ગ્રુપ આણંદ, મહેશભાઈ મિસ્ત્રી પરિવાર, નવનીતભાઈ પટેલ, રજનીભાઈ ધુડાભાઈ પટેલ, પલકબેન પટેલ અને જસેશ પટેલને વિનંતી કરીશ કે આપ કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન કરી અને પ્રસ્થાન કરશો. આરતીમાં સહભાગી થવાની જેમને સૂચના મળી હોય એ પરિવારજનો કથામંચ પર સ્થાન જાળવી રાખશે. અન્ય સૌ દર્શન પૂજન કરી કથામંચથી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. ફરી એકવાર ડૉક્ટર બાલકૃષ્ણ દવે, હાર્દિકભાઈ મહેતા, કૃતિકાબેન પટેલ કરમસદ, અક્ષયગીરી ગોસ્વામી, અરવિંદભાઈ પંચાલ અમદાવાદ, તરલિકાબેન પટેલ પરિવાર, નિમેશભાઈ પટેલ, રચનાબેન પટેલ, પંકજભાઈ ઈશ્વરભાઈ પટેલ પરિવાર, બીઓબી ગ્રુપ આણંદ, મહેશભાઈ મિસ્ત્રી પરિવાર, નવનીતભાઈ પટેલ, રજનીભાઈ ધુડાભાઈ પટેલ, અનિલાબેન પટેલ પણ કથામંચ પર પધારશે. રજનીભાઈ ધુડાભાઈ પટેલ, ડિસ્ટ્રિક્ટ જજ રમેશભાઈ પંચાલ, પલકબેન પટેલ અને જસીસ પટેલ, આ સૌ ઝડપથી કથામંચ પર આવી ઠાકોરજીનું દર્શન પૂજન કરી અને આરતીમાં સહભાગી થનારા સિવાયના મહાનુભાવો કથામંચથી પ્રસ્થાન કરે તેવી વિનંતી છે. આવતીકાલનું વિશ્રામ સત્ર આપણું સવારે 9 કલાકે પ્રારંભિત થવાનું હોય, બરાબર 8:45 કલાકે આપણે બધા કથા પંડાલમાં સ્થાન લઈ લઈએ અને સૌને સમયસર પધારવાની વિનંતી સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.